શું કર્યું? હે, સોરી કે, સોરી કે, બોલ બોલ. હા, મારી હાટું, એની હાટું ને. અરે નવા આવું નવું છે. ભાભી, ભાભી ગુડ મોર્નિંગ.
Very good morning.
લગનના દોઢ દોઢ વર્ષ જેવું થાય ને હજી થયું નથી, પણ હજી રોટલા ખાવા જવા શરૂ છે. અત્યારે રોટલા ખાવા જવાનું છે. બાકી ગુડ મોર્નિંગ, જય સોમનાથ.
ના તો તમે રોટલો જમી આવ્યા છો ને સૌનામાં ફઈ ઘરે, તો દાદાને એને જમવાનું કર્યું ને એટલે જમવાનું કર્યું છે.
રોટલો નથી? ઓકે, એવું છે, જઈ આવું છું. નહીં, મેં તો ઇસ્ત્રી.
મને તો એવું છે કે તમે રોટલો ખાઈ આવ્યા છો. આપણે જો ને કે સાંજે બેસવાનું ત્યાં પપ્પાને આપણે બધા એની ઘરે.
હા, એ તો મને ખબર, પણ મને રોટલા નો એમ, પણ જો કે હોય કે કઈ એટલી બધી કઈ વાત નથી. જમવા જવાની સપના ખાલી આમ કીધું એટલે, બાકી એમ કે રોટલો ખાવા જવાનું છે તો રોટલા.
હા તો હા, એટલે દાદા આવ્યા છે તે દાદાને એને કર્યું હોય ને તો હારો કીધું હોય.
ઓકે, એટલે ત્યાં જમવા જવાનું છે મારે. બાકી ભાભીની અહીંયા છે અને સપના વહી ગઈ છે, મારે દાદા જવાનું છે. હેતાંશ આવો છે, હવે એનો વારો પાડવો. હાલો, દાદા હું નહીં હોય
બોલતા દાદાને લેતા આવજો. કેમ ઘર નથી આપણે?
વાત કરીશ, પણ એ ઘર જેવી ઊંઘ નો આવે. તમને આવે બીજી જગ્યાએ ઊંઘ?
ગમે ગમે ત્યાં નાખે બધી આવે મને
તમે મલ્ટી ટેલેન્ટેડ છો. હેતાંશ, હેતાંશ, હેતાંશ ભાગી ગયો. હેતાંશ અહીંયા હાલ તો, અહીંયા હાલ. ક્યાં હંતાઈ ગયો તો? તો
એક સાડી લેવાની તો અમને કાકાનો રૂમ નહીં આવે તો
હું લેવા ગયો તો? કેમ પિચકારી પડી જ કઈ ન્યા?
કોને ખબર.
ગાઈસ, બાકી મેં મિની બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, તો ઈ તમે રિએક્શન આપજો કેવા છે, બનાવાય ન બનાવાય. જો કે ડેઈલી વ્લોગ હશે એનું શોર્ટમાં ઈ હશે, અમુક અમુક તથ્ય તમને અને હસવું આવશે, એન્ટરટેન થશો, એ બધું ડેઈલી આ બ્લોગમાં જ થશે, ડેઈલી વ્લોગમાં. અને શોર્ટમાં લાઈફ જોવી હોય તો મિની બ્લોગ છે. તો મારે કેટલા દિવસે શરૂ કરવું હતું, પણ એમ થતું કે કઈ રીતના મેનેજ કરશું, એક દિવસના બે વિડીયો કઈ રીતના બનાવવા, તો જ્યારે જ્યારે બનશે ત્યારે બનાવશું, ચોક્કસ ટ્રાય કરશું આપણે. બાકી પાછળ કામ ઘણા બધા વધી જાય ને, એમને કાંઈ બનાવવું હેલું થોડું છે. ભાભી આજે ઓફિસે જઈને સાડીના વિડીયો બનાવવાના છે. ઓકે, વિજેતા જાહેર થવાના છે ટૂંક સમયમાં. એટલે તમારે છે ને ઇન્સ્ટા મને ફોલો કરી લેવાનું, એમાં અલગ અલગ સ્કીમો આવતી હોય, સ્કીમમાં લાભ તમે લ્યો તો તમને કંઈક વસ્તુ ફ્રી મળે કંઈક.
આપણા આપણા સબસ્ક્રાઈબરે પણ બહુ સરસ રીલ્સ ઉપર કોમેન્ટો કરી છે અને એમાં પણ લખ્યું છે કે અમે તમારા ડેઈલી બ્લોગ જોઈએ છીએ ભાભી, ચિંતનભાઈ એવું બધું નામ લઈને આપણા જે ડેઈલી બ્લોગર હોય એ લોકોએ પણ બહુ સરસ આપણી આ સાડીના વિડીયો પર કોમેન્ટ કરી છે.
હા
તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આવીને આવી તમે કોમેન્ટો કરતા રહો અને અમને લોકોને આગળ વધારતા રહો.
હા, અમને છે ને ઇન્સ્પિરેશન મળે. કોમેન્ટ વાંચી એટલે આપણે એમ થાય કે નહીં, આપણે જોવાવાળું કોઈક છે. બાકી ખાલી તમે વિડીયો જોઈને વહી જાઓ એટલે ખબર ન પડે કોણ કોણ જોવે છે, વ્યૂ આવે પણ આમ અંદરથી ઉત્સાહ ન વધે.
અને ઘણા લોકોને ઘણા લોકોને એવું પણ થાય છે બિચારાને કે જોવે છે અને લખવું છે પણ ફાવતું નથી. એવા ઘણા લોકો અમને સબસ્ક્રાઈબર મળે છે ને કહે છે કે અમારે કોમેન્ટ લખવી હોય પણ અમને આવડતી નથી, ફાવતી નથી, હું લખું બધાને આમ એવા ઘણા ઇશ્યુ છે એમ, પણ હોશિયાર લોકો છે એ બધા તો કોમેન્ટ કરે જ છે.
સાચી છે. અને એની સિવાય હજી એક મારી વસ્તુ કેવી હતી, આજે સવારે મારે થઈ ગયું તો મોડું, એટલે મેં બ્લોગ શરૂ ન કર્યો અને હું ફટાફટ ઓફિસે ચાલીને જતો હતો, કેમ કે અહીંયા ગાડી આવી કે એમ નહોતી, તો ચાલીને જતો હતો. રસ્તામાં આપણા વિડીયો જોતા હોય એક ભાઈ મળી ગયા. મળ્યા એનો વાંધો નથી, તમે મળો, ખુશી સમાચાર પૂછો, વધારે નહીં. એ ભાઈએ એના ધર્મ વિશે મને એટલું સમજાવ્યું, એટલું મારે ફૂલ મોડું થતું હતું. હું પંદર મિનિટથી હા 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 એ તો વિડીયો નામ ન લેવાય, પણ આવું ન કરવું.
શેનો ધર્મ, કયા ધર્મ?
અમને બધી ખબર હોય, અમારો ટાઈમ હોય, અમારે કંઈક પોગવાનું હોય. ઓફિસેથી ફોન આવ્યો અને ભગવાને સાંભળી લીધું હોય મારું, મારા ભગવાને કે બહુ મજા આવી ગઈ. એક્ઝેક્ટ ટાઈમે પછી મને ફોન કર્યો, મેં કીધું બસ હું પોગું જ છું, પોગું જ છું, ત્યાં મારે પોગવાનું જ હતું. અને પછી મેં એની વાત પછી અધ વચ્ચે અટકાવી દીધી. મેં કીધું બસ હવે હું પછી વાત કરીશ, નંબર લઈ લીધા ને એ બધું કરી લીધું, પણ આવું ન કરવું.
મમ્મી દેખાડો.
તમે મળો, વાત કરો, પણ સામેવાળાનું જોવાય કોઈક પંદર મિનિટથી ખાલી હા હા કરે છે, એની ફિલિંગ એ સમજાય. હેપી હોળી મમ્મી. જય યોગેશ્વર.
મમ્મી, એમાં પાણી ભરું?
નહીં હો, પાણી હારે બિલકુલ રમત નહીં.
કેમ?
હજી હોળી ધૂળેટી આવી નથી, મહિનાની વાર છે. કેટલી? એક મહિનાની વાર છે હોળી ધૂળેટી.
તે મારા બેડરૂમમાં હતી.
કાંઈ ખબર નહીં. નહીં પણ કપડાં મૂકવા હાટું ચાવી મંગાવી છે.
ઓકે, તમે જય યોગેશ્વર. મમ્મી હું કહું, આટલા બધા કપડા એક હારે લાવો છો, દાદરમાં પડતા નહીં હો,
હા, ક્યાં કપડા ઉસી લઈ લઉં ને, હજી તો એ રહી ગયા.
તો અંદર બે ફેરા કરજો.
આ ઓલું કરતો ઉતાવળો થતો તો નાખવા આવી ને સપના ત્યાં ઢગલો કરીને આવી.
અમારા કપડા ઉપર છે, બાકીના અહીં આવી ગયા છે.
મારું મારું
મારવું નથી, જો તને મેં કાંઈ બતાવ્યું દીકા, ઉભો રે જો તને સ્કૂલે હું લઈ ગયો તી મને કે
હજી કર્યું પાછું બીજું એમ ને.
પાપડી.
ફાફડી લઈ ગયો તો, અને ઓલું સુખડી, સુખડી લઈ ગયો તો ખાધી તી?
હા. ના.
નો ખાધી? કહું મમ્મીને, કહું પાણી ભરેસ, કહું આવશે હો. ભાભી એ તસને ખીજાણા,
પાણી ભરવું છે.
હજી હોળી નથી આવી દીકા. હવે એને ભરતા આવડી. પેલા એ છે ને ડાયરેક્ટ પિચકારી ખોલીને અંદર ભરતો હતો, આવી રીતના ભરાય. હજી એને નથી આવડતો. હા ખેંચ હવે, બસ હવે બહાર ખેંચ, પક્ક નાખ. વાહ, આવડી ગયું. અને નીતા પટેલ, કદાચ નામ જોતા લાગે મોટા છે એટલે નીતાબેન પટેલ યુએસએ થી આપણા વિડીયો રોજ જોવે છે ને રોજ સારી સારી કોમેન્ટ કરે છે ને કેટલા દિવસથી કહેતા હતા અમારું નામ લ્યો, નામ લ્યો, તો thank you અમારા વિડીયો જોવા માટે. બાકી તમે નામ કમેન્ટ કર્યા કરજો, ક્યારેક તમારો નંબર આવી જશે.
નીતાબેનને કે યુએસએમ જગ્યા થાય તો અમને આપણને બોલાવે.
સાચી વાત છે, આપણને બોલાવે તો આપણે યુએસએ જ આવી, નવા કપડાં પહેરવી,
હા, ઘરે નવા જ પહેરે છે, એ તો કામ કરતા હોય ત્યારે પહેરવા પડે ને એવા.
પછી ફરવા જાવું. યુએસએ માં ફરવાનું શું છે?
એ તો નીતાબેનને ખબર, આપણને શું ખબર.
નીતાબેન તમે કહેજો કે યુએસએ માં શું ફરવાનું છે. અમને એવા શોર્ટ શોર્ટ વિડીયો મોકલજો, અમે જોઈ લેશું. આઈના અમેરિકા ફરી લેશું.
હા,
સપનું તો કોને ખબર, પ્રોપર રહેવાનું નથી, પ્રોપર રહેવાનું નથી, ફરવાનું છે.
ક્યારે પૂરું થાય?
પણ તમે લોકો આવીને આવી અમારા વિડીયોમાં અમને આગળ વધારતા રહેશો. તમે ચોક્કસ અમેરિકા પણ અમારું સપનું પૂરું કરવા આવશો.
પપ્પા ઘણી વાર કે પૈસાવાળા લોકો વિદેશ ફરવા જવાય, બધા દેશ ફરાય પણ રેવાય નહીં એમ પપ્પા કે. એટલે અમે ફરવા જાશું. અમારા કુટુંબમાંથી ક્યારેય કોઈ વિદેશમાં ગયું નથી ને પ્લેનમાં તો બેસી ગયા કે તમે બેસી ગયા ને?
કાકી ને કાકી
એટલે અમારા ઘરમાં કોઈ નથી બેઠું, પણ કાકીની ક્યાં ગયા હતા? કાશ્મીર નહીં, શિમલા મનાલી.
હા, એ શિમલા મનાલી ગયા હતા. અમે લોકો હેલિકોપ્ટરમાં બેઠા હતા.
શિમલા મનાલી ઓકે, ભાભીની હેલિકોપ્ટરમાં બેઠા હતા અને કાકી ને કાકા એ લોકો શિમલા મનાલી ગયા તે વિમાનમાં બેઠા હતા. બાકી હજી અમે કોઈ બેઠું નથી વિમાનમાં, વિદેશ તો પગે નથી મૂક્યો. વિડીયા ઘણા બધાના જોઈ લીધા. પેલો દેશ કયો લેવો છે?
હવે ટૂંક સમયમાં જયદીપ જવાનું વિચારે છે.
દુબઈ. એ દુબઈ જવાનો છે. એ તો બહુ મોટો રિચાર્જ છે. કાંઈ બોલતો નથી એટલે તે કાંઈક કર્યું.
શું કર્યું?
કોઈ પર પાણી નાખ્યું નીચે?
નો નખાય હો, તોડી નાખશે. નીચે કામ હાલે જો, નીચે કામ હાલે છે. કોકની જેસીબી ઉપર કે ટ્રેક્ટર ઉપર પાણી જાય ને તો
જેસીબી નો પાવડો આવશે ડાયરેક્ટ.
એ જાય છે જેસીબી પાવડામાં.
આયા દોડાવી ચોકીમાં.
હા, હાલ પોતું માર દે.
બારને પોતું નાખે છે અમારો દીકરો બહુ. એને પોતું મારતા બહુ સારું આવડે, હમણાં મારી દે.
અહીંયા તો પાણી ઢોળીશ. એ એમ ભીનું ન કરે દીકા, એને પેલા પોતું ભીનું કર્યું,
કોરું પોતું મરાય, કોરું મરાય દીકરા.
કોરું મારવાનું તો જ પાણી એમાં ચોટે ને. ઓકે, અહીંયા ઢોળેલું છે. મને તેવું લાગે તે વધારે બગાડ્યું, પણ હવે ઠીક. ભાભી હેતાંશ દિવાલ પલાળે છે.
કેટલું હોમવર્ક આપ્યું છે, હોમવર્ક કરવાની દસ ના પૂછતી અને એવી કેવી પૂછે. ઓય ચોપડીમાં ચોપડીમાં રાખ પાણી.
એને કેમ આગળ આય?
આગળ જાવ ને, તારી ફરિયાદ કરું એટલે આગળ જ કાઢી મન તું. ટાટા. ત્યાં જવા કપડા બદલી લીધા છે, રેડી થઈ ગયો છું. હેતાંશને આવું છે?
મને માના આવું છું પાલે તો
માન આવું છું, મન આવું છું, માન આવું છું. મમ્મી હેતાંશને લઈ જાઓ. હે આવું છે જમવા?
ના ના ના.
મજા આવશે હો, બધા આવે છે ત્યાં.
શિયાની બધા હશે, જા જાવું હોય તો જીલ ને શિયા બધા હશે.
આવું ખાના.
ઓય માં ટી શર્ટ ઘા કરી દીધું, મેં ન્યા મૂક્યું તું, એ રમકડા કપડા ઉપર મૂક્યું, ઘા કરી દીધું.
શું છે?
આવું ને આવું છે અમારે હેતાંશનું કામ. એ ગાડી કોણે લઈ દીધી ખબર છે?
મારા મમ્મી.
મેં શું લઈ દીધું?
ક્યાંથી લીધી હતી પૂછો એ, પૂછો એને ખબર ક્યાંથી લીધી,
ક્યાંથી લીધી, ક્યારે લીધી મને નથી ખબર.
ચશ્મા છે.
દેશમાંથી ક્યાં
ક્યાં ગયા હતા ત્યાં લીધી હતી,
આવાડા.
ક્યાં? આવાડા,
ક્યાં ગયા હતા ત્યાં લીધી?
બવાડા, જુનાગઢ થી લીધી હતી.
જુનાગઢ ભવનાથ થી લીધી હતી.
હા, પણ આમ વાગે સપના એમ જ કમરમાં વાગ્યું, ગામડા ગયા અહીંથી અહીંથી આમ ધક્કો દીધો ને તે ઓલી ખાનામાં એ ક્યાંક ગોતી જ નેપકીન બીજું કાઢું હતું, ઓલું ભીનું થઈ ગયું હતું ત્યાં કમરમાં આવ્યો આ ખૂણો વાગ્યો.
જો વાગ પગમાં એકવાર વાગી ગયો તું.
વાગી જાય બેટા, ગરેડી છે ને એટલે એમ ફેરવાય નહીં.
ભલેરા કે લાગી તો બહુ.
હા, ગઈકાલ જે સુવાલી ગયા હતા ને ત્યારે મેચ રમ્યા હતા. મેચ તો નહીં, શું કહેવાય એને, ઊભી ખો. હા, આ બધા ફાઇનલમાં આવ્યા હતા. અશ્વિન કાકા, સપના, ભાઈ અને કાકી ફાઇનલ સુધી પોગી ગયા હતા. અને અત્યારે ગઈકાલ સાંજના, આમ તો ગઈકાલ સવારથી તે એટલા પગ દુખે છે, એટલા પગ દુખે, મું લગાવી લગાવી રૂમમાં આખું મું મું.
અરે એવું નતું, આ ઠંડી વધારે હતી ને, ઠંડીનું વધારે દુખે. સવારમાં વહેલા ગયા હતા ને ત્યાં ઠંડી વધારે હતી ને, ઠંડીમાં ઉઠક બેઠક કરી ને અને જે પગ દુખે છે.
એમાં બહુ પગ દુખે છે એના. અને ફાઇનલ સુધી પહોંચ્યા ને પછી બધાના પગ એટલા દુખ્યા, એટલા દુખ્યા, ઊભી ખો નહીં પણ ઓલું રમતા જેના હાથમાં દોડાવે ને આજુબાજુ બે જણા બેસી જવાનું ઈ તો એટલા પગ દુખે છે. અને ફાઇનલ મેચમાં તે ફાઇનલ પછી નો રમ્યા, બધા કે ખબર નથી રમવા, બહુ પગ દુખે છે. એક જ વાર હો, બીજી વાર નહીં, એક જ વાર રમવાનું શરૂ કર્યું અને આવું થયું. અને પછી એમાં ખુશીની વાત એ હતી કે રમત લાવ્યો તો હું, મેં તો આવું રમો, પણ પહેલી વાર રમતા હતા ને એટલે મેં કીધું આમાં બધા શીખી લે, એટલે થોડીક વાર હું વિડીયો ઉતારું. સ્ટાર્ટિંગમાં શીખવામાં ગયું, થોડાક આઉટ થઈ ગયા, પછી મેં વિડીયો ઉતાર્યો અને મેં તો હવે બીજી વાર રમે ને ત્યારે હું ચડી જઈશ ગેમમાં, પછી ફોન મૂકી દઈ અને શાંતિથી રમીશ. તો હું એક વાર રમ્યો ને જેટલા રમ્યા ને બધાના પગ દુખે, એટલે ભાઈ બચી ગયા, બાકી તો જે બધાના હાથળ દુખે છે.
બાકી ગેમ રમાડવા વાળા ઈ જ હતા.
હા
અમે તો શાંતિથી બોલ પાસ કરતા હતા, પણ એને એવું કે હું આ બધાને રમાડું,
હા, રમાડું કઈક રમાડું, અંદરથી ભાવના જાય ગઈ મને તો એ આ બધા.
અને પોતે રમ્યા નહીં એટલે ઈ બચી ગયા અને અમે બધા.
હા અચ્છા, ફસાઈ ગયા. એ હું ઓલા એરોબિક્સ કરતા હતા ને ત્યાં હું વિડીયો ઉતારવામાં થોડીક વાર રહી ગયો ને તે આ બધા રમવાનું આ બાજુ શરૂ કરી દીધું. હું આવ્યો તો આ હું બોલ પાસિંગ રમે, આટલી મોટી ઉંમરને આવું રમાય, બોલ પાસિંગ કરાય? મેં વળી સજેશન આપ્યું, મેં આવું રમો. આજ બધાના પગ દુખે, ગઈકાલથી જ દુખવા મળ્યા હતા. વાત જવા દે. ચાલો, ત્યાં હેતાંશ હજી અત્યારે સૂતો છે, એટલે હું અમે ઉપર બી આવ્યા. મારે એક વિડીયોનું શૂટિંગ કરવાનું છે, રીલ્સ બનાવવાનું છે, નો જોઈને બધા ઇન્સ્ટામાં જઈને જોઈ આવજો ને મજા આવે એવી રીલ્સ આવે, તો એ અત્યારે કરી લઉં. અને ભાભી સુતા છે ને, મમ્મી નો દેખાણા, અમાર બધાને છે ને આમ નીચે મન નો દેખાણા, આરામ વાળી જિંદગી છે.
મમ્મી નીચે જ છે.
જો આ છ ચાલીસ થઈ છે ને, નહીં પાંચ ને ચાલીસ થઈ છે, આરામ વાળું બધા આમ મોજમાં, હા ક્યાં હોવાનું, હા એવું જ તે. ચાલો તો પેલા હું શૂટિંગ કરી લઉં, પછી મળીએ. ગાઈસ, સાંજના સાડા સાત વાગી ગયા છે, બધા વ્યસ્ત. હેતાંશ ને પપ્પા રમે છે અને ભાભી બનાવે છે મેથીનું શાક, મમ્મી બનાવે છે રોટલા, સપના સુકી મેથીનું.
મેથી, સૂકી મેથી,
હા જો,
દેશી ખાણું શીખવું છે?
હા લે, પેલા મેથી વાવવાની
લ્યો તો રેસીપી આપું. મેથી વાવવાની નહીં, મેથી ઉગાડીને તૈયાર લાવ્યા છીએ આપણે.
તો ઓકે, દોઢસો કિલો.
એ નથી કેટલા કિલો? તો મેથી છે ને બાફીને મીઠું નાખીને પહેલા બાફા મૂકી, પછી મીઠું નાખીને ચોળીને અને ફોતરી કાઢી નાખીને અને રેડી કરી રાખી છે. હવે આપણે એના વઘારમાં રાઈ અને જીરું, આ હિંગ, આ હળદર અને થોડોક એવો ગરમ મસાલો આપણે મિક્સ કરી અને જો આપણે હવે આ મેથી એડ કરી દઈશું.
જીરું બે વાર નખાઈ ગયું.
તોડ નાખ્યું દિવાલે મારા પપ્પાએ.
કોણે કયું સ્પીકર તોડ્યું?
આ
ઈ નો તૂટે દીકા, બતાય ક્યાં?
બતાડું પ્રોફેસર આયા તો
હે ઓય નેલ કટર છે.
તમે
ખોટું કેમ બોલશો?
હવે તમે
હે કેમ ખોટું બોલશો? બની ગયું ભાભી શાક?
ના રે, એમ તો જો મેથી બધું નાખીને અને ઘડી ખવડાવવાનું. ઓય એડવર્ટાઈઝ.
એટલું બધું મીઠું
આમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અને આપણે છે ને ગળપણમાં ગોળ લઈશું. મેથીની શાકમાં છે ને ગોળ હોય, ગોળ
ગોળ હોય ભલે ચોરસ ઢેફલા છે, એકદમ ચોરસ મોહનથાળ ગોળ એકદમ ચોરસ.
મોહનથાળ ગોળ લાવી છું. અને આપણે ગોળ ગળપણ માટે આપણે વાતરવો પડશે.
ઓકે, અમારે જો ગોળ આવો લેવા પેલા છે ને કેવો લેવા ખબર હે? આની પેલા ઓલો હતો અડદિયા જેવો ઢેફલા, પર્વત જેવો હતો.
હા, અડદિયાનો આ વખતે મોહનથાળ લેવા.
આ મોહનથાળ છે. આવું બધું અલગ અલગ વેરાયટી આવે.
અને એક ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈશું
થોડા પપ્પા રેડું ના
ચાલો લોટ નાખી દીધો છે અને આપણે
અને હવે મિક્સ કરી લઈશું.
બની ગયું શાક.
હજી એમ થોડું બને છે
છોકરાઓના કોઈ ભાવે નહીં,
મજા આવે આવી રીતે ખાવી ને તો કડવું ન લાગે ને મજા આવે.
મને તો ભાવે. આ વિડીયો જોતા હોય એ લોકોને નો ભાવતું હોય.
પતિ ઓ પતિનો પતિ ના પતિ નો
એને ભાવે આવી રીતે રીતની બનાવો ને એટલે ભાવે. ઓલું તો હું મેથી વઘારીને પાણી છાશ નાખી દે એવું ન ભાવે.
એડવર્ટાઈ દીકા, એડવર્ટાઈ બે મિનિટ બોલમાં ને વિડીયો ઉતરી જાય. લેને ચા
તમે નાના છોકરા છો, મેં લેડીઝ સાથે બોલે.
કેમ બટા કીધું એટલે
કાલ મને કહે કે કંઠી પહેરી છે તું બટા કહેશો. મેં કેમ સાધુ બાપા તને બટા કે મોકો ભાંગી જાય ઠેકડા મારશો પણ. લે ફૂલા તો ફૂલાય છે પાછો.
હે
હમ
એને સ્માર્ટ વોચ લીધી, વીડિયો બતાવી કે નહીં?
ઈ નથી બતાવી હરખી. લે તો બતાવી તો દીકા.
જો હું ચટણી નાખું છું.
ચટણી હા તું કાઢ તે આવું બધી જગ્યાએ.
અને આમાં આપણે સ્વાદ પ્રમાણે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું
હવે મિક્સ કરી દઈશું. ત્યાં સુધી હું વોચ બતાવી દઉં. બટા મારો બટો બહુ ડાયો બતાય. આવું બંધ છે
હમ ફોન આયા ઓર્ડર બહુ જ
બસ, એટલો બધો નજીક નથી લાવવો પણ આમ શાંતિથી બતાવાય. હા બહુ ડાયો લે આવી ગયું. ઓકે ફોન આવ્યો ને હવે ચાર્જિંગમાં મૂકી દે.
ફોન આવ્યો.
લાલ લાલ ટમેટા જેવું શાક થઈ ગયું છે.
અને થોડુંક એવું આપણે આદુની પેસ્ટ લઈ લઈશું.
આદુ તું બોલમાન બટા લે ને એડવર્ટાઈઝ બોલમાન ને બે મિનિટ. આંટી લઈને આવ્યા લસણ, ચિત્તલનું લસણ છે ને, ઠેલી જોતા જ ખબર પડી જાય ચિત્તલનું છે.
કેમ ઠેલીમાં નામ લખ?
ઠેલીમાં નામ નથી લખ્યું. હવે તો મને આવડી ગયું છે, ચિત્તલથી આવે છે લસણ. કેમ છાશ ભાભી? છાશે નાખવાની શાકમાં છાશ? સાચું?
એક શાકમાં થોડી હોય, ઘણા બધા શાક છાશમાં બને.
હા,
ગાંઠિયામાં, રોટલીના, રોટલાના, ભાખરીના, પછી દમાલું બનાવી એમાં દહીં
ઈ ઈ બધામાં જ ખબર છે. આમ
તમારે આડું મારીશ લાય.
હોય.
વાહ, આ નવું આવ્યું લ્યો, શાકમાં છાશ.
બતાડો
બતાવે નહીં, હજી નાખી નથી.
જો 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 આવી રીતે તેલ બહાર નીકળી જાય ત્યાં સુધી આપણે એમને સાચળવા દેવાનું છે.
બતાડો.
અને હવે આપણે આમાં છે ને પહેલાં ઘૂંટડો પાણી એડ કરીશું, કેમ કે છાશ ન ફાટી જાય એટલે. અને પછી આપણે આમાં છાશ એક વાટકા જેટલી મિક્સ કરી દઈશું. અને હવે આપણે ઉપરથી જરૂર પ્રમાણે પાણી લઈશું. જો છાશ બહુ ખાટી હોય તો તમારા અંદાજ પ્રમાણે લેવાની, મીડિયમ છાશ હોય તો આ એક વાટકા મેથી સાથે એક વાટકો છાશ લેવાની.
ગરમી થાય છે.
બહુ દુઃખ તારે તો દીકા. છાશ ફાટી હોય હે ભાભી?
મામા ગરમી થાય છે.
ચા કીધું ને રોટલા ચા
મમ્મી ગરમી નથી ચાલુ થતું ના.
ચા કર પંખો જા. અને સપના મારે તને ઈ પૂછું તું, છાશ ફાટી હોય હે બહુ એમ ન થાય.
તો ભડાકો ન થાય.
ઓકે હાલો, આટલી હોશિયાર છે આ, જો આ આટલો હોશિયાર છે.
આયો ખોટું બોલે છે,
શું થાય
ખોટું બોલે છે.
તારા મતે? થાય છાશ ફાટે તો ભડાકો થાય?
હમ હા.
દૂધ ફાટે તો અવાજ આવે? કેવો આવે? ઓકે, દૂધ ફાટી ગયું, બની ગયો. મીઠું બાકી રહી ગયું તું.
ના, ચાખ્યું થોડુંક મીઠું થોડુંક કમ દેખાતું હતું.
ઓકે, અને તમારું શાક બની ગયું ને આ બાજુ મમ્મી રોટલા બની ગયા, પણ પપ્પા આવ્યા નહીં.
પપ્પાને ફોન કરો આવે.
હા કરો. જેવો વિડીયો પૈતો ઓલું પૈતો આ રેસીપી, હેતાંશ નીચે વહી ગયો કે હવે હું રમવા જાઉં છું. આટલો હેરાન કરે, આમનામ નામ એડવર્ટે પડ્યું છે.
લ્યો.
હજી શાક બાકી છે?
હા, બની ગયું છે શાક. હવે ઉપરથી આપણે ધાણા જીરું પાવડર મિક્સ કરી દઈશું, લીલું લસણ મિક્સ કરી દઈશું.
બોલો હવે શાક બન્યું કે હજી બાકી કઈ આમાં? હું તો કહું એક બે ફ્રૂટી નાખો.
હવે ધાણા નાખવાના બાકી રહ્યા.
ધાણી ધાણા ફ્રૂટી ફ્રૂટી સ્વીટ કરવા, કેમ કે આ કડવું થયું હોય તો. જોકે ગોળ ઓલો હતો એ બધો ઓગળી ગયો છે.
શાક કડવું ન લાગે અને કડવાશ, ખટાશ અને ગળપણ ત્રણેયનો જે વચ્ચેનો ટેસ્ટ આવે તમે જોતા રહી જાવ એકવાર, એટલું મસ્ત શાક બને.
ખાતા રહી જાવ આંગળા ચાટતા.
હે ભૂલમાં આંગળો ખવાઈ ગયો હોય તો બીજા દિવસે પ્રોબ્લેમ થઈ જાય ભાખરી ખાવામાં.
હો.
કેમ કે આમાં રોટલો ચોળીને ખાવાની મજા આવે.
મારે તે જ ખાવાનું છે. હો ગાઈસ, હું આજ રોટલા ખાવાનો છું.
શંકર પાર્વતી
શંકર પાર્વતી, મેં આજે રોટલા ખાવાનો પ્લાન કરેલો છે.
બધાને પૂછે, શંકર પાર્વતી કોણ બોલે?
શંકર પાર્વતી ઘણા ખબર છે. ભાભી ખાતા કે પીતા કોઈ પણ ક્રિયાકાંડ કરતા પેલ
નહીં, કોઈ પણ ખાવા પીવામાં જ તે
ઓકે કા ગળવા પેલા શંકર પાર્વતી બોલે છે. એને કંઈક વ્રત કહેવાય. એક બેને કોમેન્ટ કરી પણ નામ ભૂલાઈ ગયું.
નીમ કહેવાય, વ્રત ન કહેવાય, નીમ કહેવાય.
નેમ કહેવાય.
નીમ નીમ કે હજી એક સારો શબ્દ કીધો ઈ ભાભી છે કે ઈ મારે છે એમ કીધું હતું એક જણાએ. હોય ભાભી જેવા બે દુનિયામાં જણા છે.
નીચે વાળા દયા માસી છે, એ ઓલા જીતેન્દ્ર મામા થઈ ગયા ને
હા હા
રાધા સ્વામી,
એના છોકરી નાની પુષ્ટિ ઈ બોલે શ્રી કૃષ્ણ શરણમ કે જય શ્રી કૃષ્ણ એવું
હા હા
રાધા રાધા સ્વામી.
રાધે રાધા રાધા સ્વામી નથી બોલતી, રાધે રાધે એવું કાંઈક નિયમ છે કૃષ્ણ ભગવાનનું, એને કાંઈક નિયમ છે, અવડી એવી જ છે.
મારે નીમ છે. કેવું ખબર? થાળી તૈયાર કરો. હું બોલ્યો છું એમાં પેલા
જો ઉપર કઈ
થાળી તૈયાર
મને ભૂખ લાગી.
દેવાના
ઓકે, દાણા નાખી દીધા. હું સપના?
થાળી તૈયાર કરીને પછી બોલાવો, એવું નીમ.
હા, એવું નીમ છે. ઈ મારો ડાયલોગ આવે જ તે.
તો જો મસ્ત ચટાકેદાર સૂકી મેથીનું શાક થઈ ગયું છે રેડી, અને આમાં જો સાથે રોટલા પણ રેડી થાય છે. અને એ રીતે આજે મસ્ત બનાવ્યું છે ખીચડી ને મેથીનું શાક ને બાજરીના રોટલા, મજા થઈ જાય ખાવાની.
ખીચડી બનાવીશ. હા
જો અથાણું બનાવ્યું ગાજરની શીરુનું,
હા, હમણાં ઘણા ધાબે આ હુકાય છે.
નીચેવાળા ત્યાંથી ગાજર દેશમાંથી આવ્યા હતા તે એને ઓલા મામીની કે અમારે બધાયનું તો હારે બનાવી નાખજો એમ, તે આખો કોથળો ભરીને ગાજર આવ્યા હતા તો હુકવાન તો એટલા એવા થઈ ગયા. એક ડબ્બી આપણે ખાલી રાખી અને બીજું એક અવળો મઠાનો ડબ્બો હતો ને એ એક ભરીને નીચે આપ્યો.
જો કે આપણે તો હું કે ખાતો નથી, ભાઈ નથી ખાતો.
મજા આવે કે ખીચડી ને એવું બધા રોટલા ને હોય ને એના મજા આવે ખાવાની.
એ ભાત આવ્યા, ભાત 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 ભાત.
ખીચડિયા ચોખા છે એ ઉપર મૂકવાના છે ને ડબ્બો એના.
હવે છે ને શાક બની ગયું છે. હું ભાભી પંજો લડાવી છે, કેમ કે કાલે એને પગ નથી દુખતા અને મારે નથી દુખતા. સપનાને પગ બહુ દુખે છે ને ભાઈને બહુ દુખે છે. જેવું એવું કે મું લગાવવાની હતી તો મું મોકલાઈ દીધી બડી હાટું, બડી બાને બડી કહેવાય. તો બડી લઈ ગયા એટલે પપ્પા દઈ આવ્યા બડીને. તો સપના પાસે મું નથી તો હું લાવવાની છે એક, તો એ હું લઈ આવું. એ પેલા ચાલો પંજો લડાવીશું.
મારે નખ ન તૂટી જાય.
એમ નો હાલે તો નજીક બી કેમ કે અમારી એડવર્ટે બહુ અવાજ કરે છે.
હેતાંશ મારું
ચાલો એડવર્ટાઈઝ શાંત થઈ ગઈ છે. પંજો લડાવશું ને થ્રી ટુ વન સ્ટાર્ટ કહેવામાં આવશે સપના દ્વારા.
Three two one start.
આ તો થાય છે, આ તો થાય છે.
ભાભી લાલ લાલ થઈ ગયા. જઈએ.
ચિંતનભાઈ હારી થઈ.
આ હા, એને હવે સુખડી ખાધી હતી ને એટલે.
મેં ડોકા જો.
તો તમે તો રોજ માખણ ને ઘી એટલે ખાઓ.
હું ને હું હું ને હેતાંશ લડાવી, હેતાંશ તરત મારા લડાવે.
તું આ હેતાંશ પંજો લડાવો છે? હે, હાલ તું આંટી લડાવો, જોવી છે કોણ બળ વાળું છે. હાલો,
લઈ જા અહીંયા બેહવાનું.
ઘાસ નહીં હોય.
હવે બે હાથ નહીં લેવાના હો, આમ રાખ, આ હાથ અહીંયા રાખવાનો.
ઈ ઈ હવામાં જ રાખશે, ઈ હવામાં જ રાખશે. ચાલો સ્ટાર્ટ કરજો બળ. આ સાથે હેતાંશ જીતી જાય છે.
એ કેવું કરે ખબર? આખો હાથ ઉપર ડીંગાઈ જાય, આ બિચારો હાથ નમી જ જાય.
ડીંગાઈ જાય. હેતાંશ મારી યારે તું કરી એક હો.
અરે બતાડી.
હાલો
કર કર હાલ.
એ બાજુ જો બાજુ.
બાજુ તને જોવા હાલ અહીંયા.
એ મોહન કાકાએ કર્યું ને તે કાકા હારી ગયા હતા.
પણ હવે હું ને હેતાંશ હડકો અહીંયા પકડ ને અંગૂઠા રે બસ આમ. હા હાલો.
જોયું, તરત જ ધરાઈ દે.
સ્ટાર્ટ સ્ટાર્ટ કે હો આંટી કે ત્યાં જાય.
ચલો સ્ટાર્ટ. ગમે એમ કરો એ હાથ મવડી નાખશે પણ હાથ નમાવી જ દેશે.
હેતાંશ સામું જીતવું અઘરું છે, બે હાથ છે એના ની ટીંગાઈ જાય છે, બળ્યો છે. હાલો મમ્મી આપણે
આ બેટ કોણ
હા,
પંજો લડાવી.
મારે કે જીતું?
મૂકે તા અહીં કોણીએ ત્યાં.
કાકા, બેટ કોણ મારે કે જીતું?
બેટ કોણ મારી શકે એવું જીતવું છે. આ જો
પછી હેતાંશ રોશે કોણ? હેતાંશ કે કાકા?
હું બેટ મારી નાખું ને બેટ મારે કઈ હોય નાખી મારે.
તો કાકા હું લેશે?
હાલ બાજુ, હેલ
અરે
નહીં નહીં નહીં, એવું નથી રમવાનું,
બાજુ છે ને, મમ્મી ના પડે છે એટલે બાકી હું જીતી.
બાંધવાનું નથી રમવાનું.
નથી રમવાનું.
ક્રિકેટ મેચ રમવું.
ડ્રો ડ્રો થપ્પા થપ્પા.
સ્પાઈડરમાં
નહીં નહીં એટલે બસ વાગી જશે.
બસ હોય ત્યાં હવે
બેટ મૂકી દે, જા નીચે રમવા આવી જા. જા જા, આવતો જ નહીં, જા.
દાદાને ફોન કરો, હાલો જમવા આવે.
તારા આવી ગયા.
દાદા આવી ગયા, હાલો હવે જમી લેશું. અને હા ભાભી, આપણે વાત થઈ હતી ને, રોટલો જ ખાવા ગયો હતો, રોટલો હતો હા ને બાકી હતો. અને અમે કન્ફ્યુઝન હતા હું ભાભી કે રોટલો જ ખાવા જાય છે કે આમ જમવા જાય છે. રોટલો ડીશ થઈ ગઈ સુપડા સાફ. અને હવે
દેશી ખાણું ખાઈને સુપડા સાફ થઈ ગઈ ડીશ.
હા ઢેફલી ખાઈ લીધી, મેં ખાધી અડધી.
હું ખાઈ લઉં પેલા ઢેફલી.
અને હવે આ ખાધા પિસ્તા. જો ભાભી શું ભાવ છે?
હજાર ના કિલો.
ઓહો, બધા મુખવાસ તરીકે ખાય છે. અને આ કેવા ખબર, એક ખાવ તો
આપણે આ આ પીસ બારસો ના કિલો છે, આપણે કા છસો ના પાંચસો લેવા હતા, બારસો ના કિલો છે, પણ હજાર થી સ્ટાર્ટિંગ.
આ એક ખાવાનું એટલે બીજું ખાવાનું મન થાય, પછી ત્રીજું ખાવાનું મન થાય, ચોથું ખાવાનું મન થાય, ખાધા જ કરો.
આમ જો
વાટકો ભરાઈ ગયો. જો
ખાલી મેં મુખવાસમાં જ આપ્યા હતા, જયદીપ ખોરાક મેળા કરવા. એ પિસ્તા નો કરે, હું ઢેફલા નો કરું. બપોર ખીજાણી હતી તો તને હમણાં મમ્મી મમ્મી ખીજાય.
હા, એ જોઈ જાય એટલે કે.
બે પિસ્તા ખાવાય દો.
પિસ્તા ખાઈ લેજો.
હું બે લઈ જાઉં છું.
નહીં અહીંયા બેન બે લઈ ગયો એમાં એક.
બે લઈ ગયા, એક ઓમ હાટું ને કેના.
મમ્મી, મમ્મી, ખુલ્લી બોટલ પપ હોય ને તો અમને પાણી લઈ જવું પડશે.
હા. કોણ કોણ ઓમ આવ્યો છે પિચકારી લઈ?
બોટલ
કઈ હમણાં વારો છે, ઉભો રે.
નહીં, ઓમ નથી લેવો, તો ખાલી લઈ જાવ, પાણી ભરવું છે.
મમ્મી તું તો વાટકા ભરી લો. કોણ ખાહે? હમણાં હું ઓમને ખીજાણી તે ઓમની મમ્મી તને ખીજાય.
લે પિસ્તા લઈ લે, પિસ્તા કેમ ત્યાં મૂકી દીધા?
લઈ લો.
અને હા મિત્રો, નવરાત્રી હતી અને સપનાનો બર્થડે હતો, બંને સાથે હતું ને કઈ રીતના ઉજવ્યું એ જોવું હોય તો બાજુનો વિડીયો છે અને ડેઈલી બ્લોગ છે, મજા આવશે. સરપ્રાઈઝ આપેલું એને, મજા જ આવશે, જોયા હોય એકવાર ચોક્કસ. બરાબર, આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.